વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
વ્રજનુ હરિદ્વાર એટલે ઉદ્ધવ કુંડ, નારદ કુંડ, સુગંધિશિલા, આ બધા સ્થાનો થતા થતા અને હરિદ્વાર એને કહેવામાં આવે છે. ત્યાં આપણી યાત્રા આવી. પર્વત પરથી બે નદીઓ ત્યાં આવે છે એમ કહેવાય છે, જેને અલકગંગા અને ભાગીરથી એમ બે નામથી એ બે પ્રવાહને ઓળખવામાં આવે છે. અને આગળ જતા એ ગંગોત્રી અને જમનોત્રી, જ્યાં પહાડ છે બે, એટલે કે વ્રજમાં આ બધા સ્થળો છે અને ત્યાં પધારે છે એવો ભાવ ત્યાં કહેવામાં આવે છે. અહીંયાથી પરિક્રમા આગળ ગઈ અને પરિક્રમા કેદારનાથ તરફ આવી. બ્રજમાં પણ કેદારનાથ છે, કેદારનાથ પર્વત છે અને ત્યાં ઉપર એકસો ને સાહીઠ પગથિયા ચડીને પર્વત ઉપર ત્યાં મંદિરે દર્શન કરવા જગા જવાય છે અને કેદારનાથ મહાદેવજીનું ત્યાં મંદિર છે. એટલે વ્રજયાત્રા કરતા કરતા સમગ્ર યાત્રાઓનું ફળ મળે છે, એટલે સમગ્ર તીર્થો ત્યાં છે. તો જો ત્યાં પણ જેણે દર્શન કરી લીધા હોય તો એને બદ્રીનાથ અને કેદારનાથ.
બેનું બજાવત શ્યામ આજ બન, બેનું બજાવત શ્યામ.
વેણુ સાંભળે ને બધી ગાયો દોડતી આવે અને સાથે લઈને ઠાકોરજી પધારે. અહીંયા લુકલુક કુંડ છે બાજુમાં, લુકલુક કંદરા છે. લુકલુક એટલે ખેલનું નામ છે, લુકા છુપી કહીએ ને. ઠાકોરજી સખાઓની સાથે છુપાઈ જાય, શોધવા જાય તો ક્યારેક પહાડી પર દેખાય વેણુ વગાડતા, ક્યારેક પાછા કંદરામાં છુપાઈ જાય. આવા લુકલુકનો ખેલ અહીંયા ઠાકોરજી કરે છે. મહોદધિ કુંડ છે અહીંયા. કહેવાય છે કે ઠાકોરજીએ માખણ આરોગી આ કુંડમાં મુખ ધોયું હતું, એટલે પ્રભુના અધરામૃત આ કુંડમાં બિરાજમાન છે. છંટકી પસેરી નામને બે પથ્થર છે એમ કહેવાય છે. છંટકી અને પસેરી નાના નાના પથ્થર છે. એટલે કે ઠાકોરજી જ્યારે માખણ ચોરીને જતા ને ગોપીઓને ત્યાં, ત્યારે ગોપીઓ ઉરાના લઈને આવતા યશોદાજી પાસે, અરે યશોદા, તારું લાલન તો મારી આખી મટકી ભરીને આરોગી ગયો. અચ્છા બતાવો કે મટકીમાં કેટલું માખણ હતું? મારા ઘરે ઘણું છે, તમારા ઘરેથી જેટલું લઈ જાય ને એને લેવા દેજો, મારે ત્યાં આવીને પાછું લઈ જજો. એટલે ગોપીઓને ત્યાં ઠાકોરજી માખણ ચોરે ને એટલે ગોપીઓ ખાલી મટકી લઈને આવે અને જેટલું ચોરી ગયા હોય તો આ બે પથ્થરને ઝોંકવામાં ઝોંકવા માટે યશોદાજી ઉપયોગ કરતા. અચ્છા આટલું માખણ એટલે આ પથ્થર એક, એક ત્રાજવામાં પથ્થર મૂકે, બીજામાં એટલું માખણ પાત્રમાં મૂકે અને ઝોંકીને એટલું માખણ પાછું આપે.
તો છટકી અને પસેરી નામના બે પથ્થર છે જે વજન કરવામાં યશોદાજી ઉપયોગ કરતા, તો એ આજે પણ બિરાજમાન છે.
જય શ્રી વલ્લભ.
આગળ ચોર્યાસી સ્તંભ છે અને પ્રત્યેક સ્તંભમાં જુદા જુદા સ્વરૂપોના દર્શન થાય છે.
જય shree Vallabh.
મૂર્તિઓ છે જુદી જુદી. ચોર્યાસી સ્તંભ કહીએ છીએ ને, આજે પણ ઘણી હવેલીઓમાં ચોર્યાસી સ્તંભનો મનોરથ થતો હોય છે. એ અહીંયા કામવન પાસે છે. ચોર્યાસી પ્રકારની ભક્તિ આપણે ત્યાં માનવામાં આવી છે. એક એક ભક્તિના રૂપ આ એક એક સ્તંભ છે અને એમાંથી થતા થતા ઠાકોરજીની પ્રાપ્તિ થાય એટલે ચોર્યાસી સ્તંભનો મનોરથ થતો હોય છે.
જય શ્રી વલ્લભ.
બીજા પણ ચોર્યાસીના અનેક પ્રકારના ભાવો શાસ્ત્રોમાં કયા છે. શ્રીકુંડમાં શ્રી મહાપ્રભુજીના બેઠકજી આવેલા છે.
જય શ્રી વલ્લભ.
આ શ્રીકુંડમાં આજે પણ આપણે જ્યારે જઈએ ત્યારે ત્યાં સ્નાન પાન આચમન કરી મહાપ્રભુજીની બેઠકજીમાં જારી ચંસ્પર્શ કરતા હોઈએ છીએ. અને આ કુંડમાં એમ કહેવાય કે મહાપ્રભુજી અહીંયા સંધ્યાવંદન કરવા અને સ્નાન કરવા માટે પધાર્યા ત્યારે કેટલાક લોકોએ આવીને કહ્યું કે અરે અહીંયા તો બ્રહ્મ રાક્ષસ રહે છે, આપ અહીંયા ના બિરાજો સંધ્યાવંદન કરવા માટે.
જય શ્રી વલ્લભ.
ઠાકોરજી કહે તમે એની ચિંતા ન કરો, લો આ મારું વસ્ત્ર અહીંયા ધોઈને લાવો.
જય શ્રી વલ્લભ.
વૈષ્ણવને કહ્યું કે બ્રહ્મ રાક્ષસ આવશે તો તમે ચિંતા ન કરો, એ વસ્ત્રને ખાલી ઝાપટજો, એના છીટા ઉડશે ને તો એનો મુક્તિ થઈ જશે. અને જ્યાં વૈષ્ણવ વસ્ત્ર ધોવા માટે ગયા અને એટલામાં બ્રહ્મ રાક્ષસ ત્યાં પ્રગટ થયો અને વૈષ્ણવે ખાલી ઝાટક્યું વસ્ત્ર અને એના છાંટા ઉડ્યા તો એની મુક્તિ થઈ ગઈ.
જય શ્રી વલ્લભ.
વિચાર કરો, મહાપ્રભુજીના વસ્ત્રની સેવાથી આ થાય તો જે વૈષ્ણવને ત્યાં ઠાકોરજીની સેવા, shree Vallabhની સેવા બિરાજતી હોય એને તો કેવું દિવ્યતાની પ્રાપ્તિ થતી હશે, કેવું સૌભાગ્યને મળતું હશે.
જય શ્રી વલ્લભ.
જો આ સેવાની ભાવના છે, કોઈ પણ ન્યૂન્ય સેવા પણ મળે ને એને ઉત્તમ રીતે કરે એ વૈષ્ણવ.
જય શ્રી વલ્લભ.
એમાં બસો બાવનની વાર્તામાં પણ આવે, એક ધોબી હતો જે shreenathjiના વસ્ત્ર ધોવાની સેવા કરતો અને એને એમ થતું કે મારો આ દેહ, મને તો કોઈ શ્રીઅંગની સેવા ક્યાં મળવાની છે, પણ આ shreenathjiના વસ્ત્ર પણ shreenathji રૂપ છે.
જય શ્રી વલ્લભ.
એટલે વસ્ત્ર ધોતો ને તો એવા ભાવથી ધોતો જાણે shreenathjiને સ્નાન કરાવી રહ્યો, એવી સુકોમલતાથી, એવી ભાવનાથી.
જય shree Vallabh.
તો એકવાર ગુસાઈજી અશ્વ પર સવાર થઈને પધારતા હતા, એમની દ્રષ્ટિ પડી કે આ કેટલા ભાવથી ઠાકોરજીના વસ્ત્ર ધોવે છે. એટલે તુરંત એની પાસે આવ્યા ધોબી પાસે અને કહ્યું કે તું કેટલા ભાવથી સેવા કરે છે, કે મને એમ થાય કે મને તો શ્રીઅંગની સેવા મળવાની નથી, પણ જે સેવા મળી છે એને ઉત્તમ રીતે ન કરું.
જય શ્રી વલ્લભ.
એટલે shreenathjiને સ્નાન કરાવતો હું ને એ રીતે હું સેવા કરું છું.
જય શ્રી વલ્લભ.
ગુસાઈજી પ્રસન્ન થયા અને કહ્યું તું માંગ, માંગે તને વરદાન આપીશ. ત્યારે પેલા ધોબીએ કહ્યું મને સારૂપ્ય મુક્તિ આપ. જો આપણે ત્યાં ચાર પ્રકારની મુક્તિ કહી છે, સાયુજ્ય, સારૂપ્ય, સામીપ્ય અને સાલોક્ય.
જય શ્રી વલ્લભ.
હમણાં એની વધારે ચર્ચા નહીં, પણ સારૂપ્ય મુક્તિ એટલે ભગવાન જેવું રૂપ, નારાયણ જેવું રૂપ મળી જાય. અને ગુસાઈજીએ કહ્યું જ્યાં તને આપ્યું. અને એ ધોબી એક રાજાના મહેલમાં ભગવત સ્વરૂપ બનીને પ્રગટ થયો.
જય શ્રી વલ્લભ.
અને રાજા ખૂબ ભાવથી એની સેવા કરતા. એકવાર ગુસાઈજીના સેવક ચાચાજી પરિભ્રમણ કરતા કરતા રાજાને ત્યાં આવીને મુકામ કર્યો અને રાજાએ કહ્યું કે મારા ભગવાનના દર્શન તો કરો, ચતુર્ભુજ નારાયણના.
જય shree Vallabh.
અને ચાચાજીને લઈ ગયા. એટલે દર્શન કરતી વખતે ચાચાજી થોડું હસ્યા એમની સામે જોઈ, અને રાજાને ગમ્યું નહીં.
જય shree Vallabh.
મારા ઠાકોરજીની ટેકડી ઉડાડતા હોય તે હસ્યા, સારું ન કહેવાય. નારાજ થયો ને કહ્યું કે મને ગમ્યું નહીં તો આપ હસ્યા, મારા ભગવાનની આ રીતે કર્યું, આવું કેમ કર્યું, આપે હસ્યા કેમ મારા ઠાકોર સામે જોઈને?
જય shree Vallabh.
ત્યારે ચાચાજીએ કહ્યું કે હું સાચી વાત કરીશ ને તો તને ખોટું લાગશે. કે ના ના, આપ પણ ભગવદીય છો, આપ ખોટું કેમ બોલશો, મને સાચું કારણ કો, કેમ હસ્યા? ત્યારે ચાચાજીએ કહ્યું, આ તારા જે ભગવાન છે ને એ અમારા shreenathji બાવાનો ધોબી છે.
જય shree Vallabh.
અને ત્યારે કહ્યું કે આવું કેમ કહો છો? કે ત્યારે આખું વૃત્તાંત કહ્યું કે આ રીતે ગુસાઈજી પાસે એને સારૂપ્ય મુક્તિ માંગી અને ચતુર્ભુજ નારાયણ રૂપે તારે ત્યાં પ્રગટ થયા.
જય shree Vallabh.
તો વિચાર કરો, એક સાધારણ સેવા પણ ઉત્તમ રીતે કરી તો આવું સ્વરૂપ એને મળ્યું. અને એટલા માટે વૈષ્ણવો, તમને કોઈ પણ સેવા મળે, એ બુહારી કરવાની હોય, ભંડારની હોય, ફૂલઘરની હોય, લાઈન કરાવવાની હોય, કાઉન્ટર પર બેસવાની હોય, ચપ્પલ સાચવવાની હોય, કોઈ પણ સેવા પણ એને ન્યૂન્ય જાણીને ન કરતા.
જય shree Vallabh.
ભાવ એવો રાખજો કે મને ઠાકોરજી મળશે તો આ લાઈનમાં જ મળશે.
જય shree Vallabh.
જ્યાં બેઠા છો તમારું મન પછી અંદરની, પેલાને તો આગળ ઊભો રાખ્યો અને અંદરની સેવા મને આ પછી આવું નહીં વિચારવું, નહીં તો જે સેવા છે એ પણ હાથમાંથી જશે. ભાવ એ રાખો, મને પ્રભુ મળશે તો અહીંયા જ મળશે, એવી નિષ્ઠાથી.
જય shree Vallabh.
કારણ કે ગુરુદેવે મને અહીંયા સેવા સોંપી છે તો મારા માટે તો ઠાકોરજી મને મળવા અહીંયા જ આવશે. એ ચપ્પલ રાખવાની હોય તો તમને ઠાકોરજી ત્યાં ચપ્પલ કાઢીને મળશે, લાઈન કરાવો તો તમને ઠાકોરજી લાઈનમાં મળશે, બુહારી કરતા હશો તો બહાર રીંગણ લીલા કરતા મળશે, પણ જ્યાં સેવા કરતા હશો ને ઠાકોરજી ત્યાં મળશે, જો ઉત્તમ ભાવથી સેવા કરશો.
જય shree Vallabh.
પણ ઉત્તમ સેવા ગોતવા જશો ને તો હાથમાં કંઈ નહીં આવે, પણ મળેલી સેવા ઉત્તમ રીતે કરશો તો ઠાકોરજી ત્યાં જ આવીને અનુભવ કરાવશે.
જય shree Vallabh.
એટલે ઉત્તમ સેવા ગોતવાની નહીં, પણ મળેલી સેવા ઉત્તમ રીતે કરવાની. સેવાની ઉત્તમતા આપણે સિદ્ધ કરવાની, આ ભાવ.
જય shree Vallabh.
પણ મન લલચાય, ઘણાનું મન હંમેશા લલચાયેલું, એને રસ બીજાની સેવામાં જો કે પેલાને કેવું સારું. નજીક પહોંચી જવાતા આપણને આવડે છે, પણ નિકટ જતા નથી આવડતું. ધક્કો મારીને દસને તમે આગળ પહોંચી ગયા, પણ ઠાકોરજીથી કેટલા દૂર થઈ ગયા એ તો આપણે વિચારતા નથી.
જય shree Vallabh.
આગળ ન પહોંચો, નિકટ પહોંચો, અને નિકટતા તમારી ભાવની ઉત્તમતાથી થાય છે.
જય shree Vallabh.
એટલે એ ઉત્તમ ભાવ હૃદયમાં હશે તો ઠાકોરજી નિકટ આવી જશે. તો આ લીલા અહીંયા થઈ છે. ઠાકોર મહાપ્રભુજીના બેઠકજી છે, ગુસાઈજીના બેઠકજી અહીંયા આવેલા છે. મધુસૂદન નામના વૈષ્ણવ મહાપ્રભુજીમાં અનન્ય આસક્તિ, સર્વોત્તમ સ્તોત્રમાં એને અનન્ય આસક્તિ.
જય shree Vallabh.
જો ઘણાને ગ્રંથોમાં આસક્તિ હોય, ઘણાને મંત્રોમાં આસક્તિ હોય, ઘણાને પાઠમાં આસક્તિ હોય, ઘણાને મેં વૈષ્ણવને જોયા છે, ઘણાને યમુનાષ્ટકમાં એટલી આસક્તિ હોય ને, કાંઈ પણ થાય, કંઈ પણ હોય, જાઓ લડિયાઓ બેસીને યમુના યમુનાષ્ટક કરી લે.
જય shree Vallabh.
અને યમુનાષ્ટક એને એનો પ્રભાવ પણ આપે, એવું ફળ પણ આપે. ઘણાને સર્વોત્તમમાં એવી આસક્તિ, અખંડ એમના મનમાં સર્વોત્તમ ચાલતા જ હોય. મધુસૂદનજીને એવો તાપ થયો કે મારે પ્રગટ નેત્રોથી મહાપ્રભુજીના દર્શન કરવા છે.
જય shree Vallabh.
અને ગુસાઈજીની બેઠકજી, ગુસાઈજી ત્યાં બિરાજતા, પારાયણ કરી અને આ કુંડમાં રહી અને ત્રણ દિવસ સુધી અખંડ સર્વોત્તમના પાઠ કર્યા.
જય shree Vallabh.
ત્યારે ગુસાઈજી ત્યાં પધાર્યા અને કહ્યું, હવે પાઠ કરવાનું બંધ કરી દો.
જય shree Vallabh.
ત્યારે એમને થયું કે મધુસૂદનને, મેં તો મહાપ્રભુજીના દર્શન ન થાય ત્યાં સુધી પાઠ કરવાનું નક્કી કર્યું છે, અને સાંભળ્યું તો એવું હતું કે ત્રણ દિવસ અખંડ કરીએ તો મહાપ્રભુજીના દર્શન થઈ જાય, મારે તો કરીને જ જવું છે.
જય shree Vallabh.
બીજા છ મહિના સુધી પાઠ કર્યા અને ત્યારે મહાપ્રભુજી પધાર્યા.
જય shree Vallabh.
ત્યારે એને વિનંતી કરી વૈષ્ણવ, જયરાજ, મેં તો એમ સાંભળ્યું હતું કે ત્રણ દિવસ કોઈ સર્વોત્તમજી કરે તો આપના દર્શન થાય, પછી મારે છ મહિના કેમ કરવા પડ્યા? ત્યારે ગુસાઈજી, ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, તારી અજ્ઞાનતાને કારણે.
જય shree Vallabh.
ત્રણ દિવસ તે પાઠ કર્યા ને ત્યારે ગુસાઈજી તારી સન્મુખ આવી જ ગયા હતા, પણ તે મારા અને ગુસાઈજીમાં ભેદ જાણ્યો એટલે છ મહિના વધારે પાઠ કરવા પડ્યા.
જય shree Vallabh.
શ્રી ગુસાઈજીને મારું સ્વરૂપ ન જાણ્યું, અમારા બંનેમાં ભેદ જાણ્યો એટલે આટલો અંતરાય થયો. બાકી મા ગુસાઈજી પણ મારું જ સ્વરૂપ છે, આવો ભાવ રાખ્યો હોત તો તને શંકા ને તારે પ્રતિબંધ ન થયો.
જય shree Vallabh.
તો આ એ સ્થાન છે જ્યાં ગુસાઈજી પણ પારાયણ કર્યું. ગોકુલનાથજીના અહીંયા બેઠકજી છે, ગિરધરજીના અહીંયા બેઠકજી છે, શ્રી મહાપ્રભુજીના સંધ્યાવંદનના બેઠકજી છે, શ્રી ગોવિંદ પ્રભુના બેઠકજી છે.
જય shree Vallabh.
આ એવું દિવ્ય સ્થાન છે. આગળ પણ અનેક સ્થાનો છે. અહીંયા આસપાસ ફિસલની ફિસલની શિલા છે, લપસની શિલા છે.
જય shree Vallabh.
અહીંયા ઠાકોરજી જ્યાંથી લપસતા ને, જો આપણે વ્રજમાં ત્રણ ચાર પ્રકારની શિલાઓ આવે છે. એક કજરી શિલા, બીજી સિંદૂરી શિલા, ત્રીજી લિપસની શિલા. જુદી જુદી પ્રભુની લીલા પ્રમાણે વ્રજના પાષાણો પણ અનુકૂળ થઈ જાય છે.
જય shree Vallabh.
ઠાકોરજી જ્યારે સ્વામીજીના શૃંગાર કરતા હોય, બધા શૃંગાર કર્યા પછી એમ લાગે કે હજી કંઈ ખૂટે છે, મસ્તક પર સિંદૂર નથી ભર્યું, એટલે શિલા ઉપર હાથ ઘસે તો એ શિલા સિંદૂરી શિલાથી, આજે પણ સિંદૂરી શિલા છે, તમે આમ ઘસો ને તો એમાંથી સિંદૂર નીકળે.
જય shree Vallabh.
બીજી છે કજરી શિલા, જ્યારે કાજલ લગાડવું હોય અને શિલા પર હાથ ઘસે તો એમાંથી કાજલ નીકળે.
જય shree Vallabh.
ત્રીજી બાલભાવમાં લીપસની શિલા, સખાઓની સાથે ઠાકોરજી લીપસની લીલા કરે. લપસની આજે પણ એ ઢાળ છે અને યાત્રામાં જાઓ ને ત્યારે બધા વૈષ્ણવ એમાં લપસે, એટલે એમાંથી લપસવામાં આવે.
જય shree Vallabh.
ઠાકોરજી અમારી આગળ છે અને અમે એની પાછળ પાછળ લપસી રહ્યા છે, એમ લીપસવામાં આવે. એ લીપસની શિલા ત્યાં છે. કામેશ્વર મહાદેવ છે. વ્યોમાસુરની ગુફા આજે પણ ત્યાં છે કે જ્યારે સખાઓને બધાને ગુફામાં પૂરી મોટો પથ્થર મૂકી દીધો અને ઠાકોરજીએ મુક્ત કરાવ્યા, એ વ્યોમાસુરની ગુફા ત્યાં આવેલી છે કામવન પાસે.
જય shree Vallabh.
ભોજન થાળી છે, આજે પણ ત્યાં ભોજન થાળીમાં મનોરથ થાય કે જ્યારે ગોપીજનો ઠાકોરજીને આરોગવા માટે થાળી અને કટોરી લઈને આવ્યા અને જ્યાં મૂક્યા આજે પણ થાળી અને વાટકાના સ્થાનો ચિહ્નો ત્યાં મળી ગયેલા છે.
જય shree Vallabh.
જ્યારે યાત્રામાં જાઓ ત્યારે ભોજન થાળીના સ્થાનમાં ત્યાં ભોજન થાળીનો મનોરથ કરવામાં આવે, વલ્લભકુળને આરોગાવવામાં આવે, એવો આખો મનોરથ ત્યાં થતો હોય છે.
જય shree Vallabh.
આગળ શેષશાહી ધર્મરાજનું મંદિર છે કે વેણુનાદ સાંભળી ધર્મરાજ પોતે ત્યાં પ્રગટ થઈ ગયા અને પ્રભુને વિનંતી કરી કે મારા માટે શું આજ્ઞા છે?
જય shree Vallabh.
ત્યારે ઠાકોરજી આજ્ઞા કરી કે તમે સદાય મારા ભક્તો ઉપર ઉદાર રહેજો, એમને તમારા કઠોર નિયમમાં બંધન ન કરતા.
જય shree Vallabh.
તમે મારું વેણું સાંભળીને પ્રગટ થયા છો તો આટલું વચન મને આપીને જાઓ. એમ આગળ રહસ્ય લીલા કામવનની અનેક છે. ભક્તોના અનેક કામનાઓને ઠાકોરજી અહીંયા પૂરી કરી એટલે એનું નામ કામવન પડ્યું છે.
જય shree Vallabh.
ચોર્યાસી પ્રકારના ભક્તો, ચોર્યાસી પ્રકારના ભક્તિની ભાવના અહીંયા ચોર્યાસી સ્તંભમાં કરવામાં આવી છે. અહીંયા સખીજનો આવ્યા ઠાકોરજી પાસે કામવનમાં અને કહ્યું કે પ્રભુ, કાયમ અમે આપના શૃંગાર કરીએ છીએ અને અમારો મનોરથ એવો છે કે આપ આજે અમારા શૃંગાર કરો.
જય shree Vallabh.
અને અહીંયા કામવનમાં ઠાકોરજીએ ગોપીજનોના શણગાર કર્યા છે, એક એક ગોપીને શણગારી છે એવી ભાવના એ અહીંયા સુંદર વર્ણન કરવામાં આવે છે અને સુંદર શૃંગાર ધારણ ઠાકોરજીએ કરાવ્યા.
જય shree Vallabh.
એમ અહીંયા કામવનની લીલા અને બહુ જ મહત્વના પુષ્ટિ માર્ગીય સપ્તનિધિમાંથી બે નિધિ સ્વરૂપોના મંદિર અહીંયા કામવનમાં આવેલા છે, શ્રી ગોકુલ ચંદ્રમાજીના અને બીજું મંદિર શ્રી કોનું?
જય shree Vallabh.
મદન મોહનલાલ. આ બે સ્વરૂપ બંને રાસનું સ્વરૂપ છે.
જય shree Vallabh.
ઠાકોરજી સખીના વેશમાં કુસુમ સરોવર કેમ આવ્યા અને કંસ વૃંદાવનમાંથી કેમ ભાગ્યો તથા કંસ ભગવાનને મારવા વ્રજમાં કેમ ન આવી શક્યો? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. માતા પિતાના વારંવાર ટોકવાથી શું થાય? માતાને કઈ શક્તિઓ પ્રભુએ આપેલી હોય છે તથા વૈષ્ણવ પાપ કરતા પહેલા શા માટે અચકાય છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.